Jalalpura વિસ્તારમાં વરસાદે પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી છે. શેખવાડી રોડ અને કબ્રસ્તાનમાં પાણી ભરાયા હતા. જંબુસર શહેરમાં થોડા જ વરસાદમાં જ પ્રી મોન્સૂન કામગીરીની નિષ્ફળતા સામે આવી છે. શહેરના જલાલપુરા વિસ્તારમાં આવેલા શેખવાડી તરફ જતા માર્ગ પર અને મુસ્લિમ સમાજના મુખ્ય કબ્રસ્તાનમાં જ ઠેર ઠેર પાણી ભરાયા છે, જેના કારણે સ્થાનિકો અને કબ્રસ્તાનની મુલાકાત લેતા લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. જલાલપુરા વિસ્તારમાં રહેતા લોકોનું કહેવું છે કે વરસાદનું પાણી ભરાવાને કારણે લોકોને અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે. આ ઉપરાંત આ જ માર્ગ ઉપર મુસ્લિમ સમાજનું સૌથી મોટું કબ્રસ્તાન પણ આવેલું છે. પાણી ભરાવાને કારણે કબ્રસ્તાનમાં પ્રવેશવું મુશ્કેલ બન્યું છે અને મુસ્લિમ બિરાદરોને અંતિમ વિધિ માટે પણ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકો દ્વારા આ સમસ્યા અંગે વારંવાર જંબુસર નગરપાલિકામાં રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં સત્તાધીશો દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. લોકોનો આક્ષેપ છે કે નગરપાલિકા માત્ર કાગળ પર જ કામગીરી કરે છે અને વાસ્તવિકતામાં પરિસ્થિતિ જટિલ છે. જો આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ નહીં લાવે, નગરપાલિકાના સત્તાધીશોએ આ મામલે તાત્કાલિક ધ્યાન આપીને પાણીના નિકાલની વ્યવસ્થા કરવી જરૂરી છે, જેથી સ્થાનિકોને પડતી મુશ્કેલીઓનો અંત આવે.
હું ખલીલ મિર્ઝા, રહેવાસી જંબુસર, મિર્ઝાવાડી, ખારાકુવા મસ્જિદ પાસે રહેવાનું. મિર્ઝાવાડી સોસાયટીમાં મારે પોતા રહેવાનું મકાન છે. અહીંયા એટલી ગંભીર સ્થિતિ છે કે જ્યાં ઉર્દુ કન્યા શાળા આવે છે ત્યાં બાળકોને વારંવાર જવામાં આવવા જવામાં તકલીફ પડે છે અને નિશાળમાં જતા છોકરોને ડૂબી જવાની શક્યતા વધારે રહે છે. એની સરકારે કોઈ જવાબદારી લેતા નથી. અમે વારંવાર રજૂઆત કરેલી છે, એ છતાં પણ જંબુસર શહેરમાં ગામો ગામ, ગલી ગલી, બધી જગ્યાએ પાણીનો ભરાવ થયેલું છે.
વાસિમ સિકંદર મલિક, વોર્ડ નંબર 3માં રહું છું. જંબુસર નગરપાલિકાને વારંવાર રજૂઆત કરતા બી, આ કાંસની સમસ્યાને લઈને વારંવાર કહેવા છતાં બી આ લોકો આવતા નથી. જ્યારે વરસાદ જ્યારે પડે છે ત્યારે જ એ લોકો જેસીબી લઈને આવે છે. હું જાન્યુઆરીને એવું કહું છું આ લોકોને કે તમે જાન્યુઆરીમાં જેસીબી લઈને આવો, તમામ જંબુસરના જેટલા બી કાંસ છે એ કાંસની સાફ સફાઈ કરો. પછી વારંવાર જ્યારે ચોમાસામાં આવે છે તે છઠ્ઠા મહિનામાં જ્યારે વરસાદ પડે છે એ લોકો જ આવે છે. આ જંબુસરમાં વોર્ડ નંબર 3ની અંદર તમામ કબ્રસ્તાનની અંદર પાણી ભરાઈ ગયેલું છે.